Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરજી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું. ને અમારા બેનબા પણ જાગી ગયા છે ને મમ મમ મમનું એક જ રટણ. Seeya good morning, Ram Ram Sitaram. કેમ કરે Seeya? સીતારામ કેમ કરતી હોય એ પેલા કેમ? પાપાને પેલા સીતારામ કેમ કરે Seeya? હે, અમારે હવે ઠંડી પડવા માંડી એટલે સિયાબેનને ઢાંકી ઢૂકીને રાખવા પડે છે, નહીં તો નાકમાં બી આ એ આ બંધ કરજે, બંધ કરજે, બંધ. આ હાલો, એ ગયું. હાલો હાલો હાલો, હા હવે વાંધો નહીં. અમારે બેન પાછા અંદરથી કંઈક પકડી લે ને તો પાછા જીદ નહીં મૂકે. આ હાલો બેસી જાવ, નીચે બેસી જાવ. જો મમ્મા મમ્મા બનાવીને આપે અહીંયા હો આપને. મમ્મા, એ સિયાના મમ્મા, ગરમ ગરમ મમ્મા બનાવીને આપજો હો, મસ્ત મસ્ત.
બોલો. હાટું જ લોટ બંધાય છે.
હા તો વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. હા, આવ આવ, તું આવ, તું આવ, હાલ આવતી.
આવ આવ, એને ઊભું થવું છે. આવ આવ, હાલ હાલ ઊભી થઈ જાય, પકડી લે આંગળી, હાલ થા ઊભી, હાલ. એ આ જોજે હો મમ્માને કે મને ધક્કો મારતી નહીં તું. હા હું તારી પાછળ જ હોય, આગળ પાછળ ગમે ત્યાં તું રસોડામાં હો એટલે.
હવે તું કઈ બાજુ જાય છે આમ બાપ દીકરી?
હાલો તો કઈ નહીં, વાગ્યા છે અત્યારે સાતમાં દસ કમ અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. આજે પેલા બંને ગેસ્ટને વિદાય આપવાનો સમય છે. હે તો એ બે ગેસ્ટ તૈયાર થાય છે ને અહીંયા આય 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 હાલ કાઢ દો.
હો,
એમાં બેસવું છે, એમાં બેસવું છે તારે તો હાલી આપું. હાલ તને હું બહાર નથી બેસવું તો આય હાલ જો બહાર લઈ દો. એ આવ્યો આવ્યો આવ્યો. હા ઈ ઈ નહીં, જો અહીંયા આવ્યો, હાલ જો અહીંયા આવી ગયો, હાલ આવતી રહે. એ કઈ ગયું સિયાનું રમકડા ક્યાં? સિયાના રમકડા ક્યાં છે? ત્યાં પડ્યા છે. તો એમાં રમવું છે ને સિયાને? નથી રમવું તો ધુ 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 કઈને સારું. હાલો હવે ચા પાણી પેલા કરી લઈએ ને પછી પાછી આગળ આપણે બીજી વાતો કરીએ છીએ. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, ફેસબુક પેજ ઉપર નવા હોય તો પેજને ફોલો કરી દેજો અને કમેન્ટ્સ કરવાનું પણ ના ભૂલતા. તો આજે સવાર સવારમાં નાસ્તામાં બને છે મસ્ત મજાની ગરમા ગરમ મસાલા ભાખરી. મસાલા રોટલાનું નામ તો તમે લોકોએ સાંભળ્યું હોય છે, મસાલા ભાખરી આજે હું પહેલી વાર જોઉં છું, કારણ કે પહેલી વાર જ ભાઈ.
હાવ હાવ સાચું બોલી જાવ તો, હાવ સાચું બોલી જાવ.
હે હા વાંચું બોલી જાવ.
હા,
મસાલા રોટલા તો મેં જોયા પણ મસાલા ભાખરી આજ જોઈએ એમ.
મસાલા વગર કોઈ દી કરી જ નથી આપણે.
એટલે મને નથી યાદ તો કરી હોય તો એવું છે.
હશે તો આ કોઈ નો પૂગે તમને.
હમ અને બાકી અહીંયા બની ગયો છે આપણો ચા અને આવી ગયા છે શિવમ મારા.
અત્યારે અત્યારે
સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ.
જો કોણ આવ્યું હે સિયા? લસુન ઓર પ્યાજ દોનો મિલાકર.
અદરક ને મરચું, આદુ મરચું છે,
ઓકે, આદુ મરચું.
લસણ પ્યાજ હોય એમાં.
હમ અને અમાર બેન બાના આ આ ઓલો ખાંડણી દસ્તો નો અવાજ આવે તો હાથ આમ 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 કરે, ડિસ્કો મમ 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 મમ. એ બધું મમ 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 તો ન હોય, ખાવાનું ના હોય બધું. ચાલે પછી અવલ અવલમાં મમ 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 જી દેખાય મમ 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 મમ. હે અમારે એક મારે જ ગમમાં વયા ગયા છે, એમની ઈચ્છા ન પૂરી થઈ કે હું જુનાગઢ બે દિવસ રોકાણો હું આવ્યો હું, પણ મારી ઈચ્છા તો થઈ જ નહીં પૂરી. એટલે હવે એ મહારાજ અમારા રૂમમાંથી બહાર નથી નીકળતા. કનૈયા મહારાજ હાલો હાલો, ગુજરાતી એટલું જ આવડું એમને, હાલો હાલો, બીજું કઈ નહીં. બાકી આલુ લે લો, બેંગન લે લો. તો બની ગઈ છે મસ્ત મજાની મસાલાવાળી ગરમા ગરમ ભાખરી, સાથે છે ચા, લાલ મરચા અને પાપડ. અને અમારા બેન બાના આખા પાપડ જોતા હોય ભૂકો કરવા માટે. આવું હે બધું. હા એ મમ મમ ખાઈ લ્યો. હાલો તો બીજું શું, મમ મમ. બેન બાને લઈને આવી ગયા છે આપણે એમના ટોયઝ રૂમમાં, કારણ કે હવે આપણે બોલાય એમ નથી, સમજી જાજો તમે લોકો હું શું કહેવા માંગુ છું. એ બોલીશ ને તો પાછું અમારું વેન ચાલુ થઈ જશે, એટલે આપણે ફોહલાવવા માટે અહીંયા લઈ આવ્યા છીએ. એમના મમ્મી થોડું ઘણું જે કંઈ પણ કામકાજ છે ને કામકાજ કરી લે, ત્યાં સુધી આપણે એમના અહીંયા જીવ પરોવાય, મન પરોવાય આ બધા ટોયઝમાં, તો આપણે આપણું કામ જે છે એ કરવા માટે નીકળી જઈએ. જો બાકી વધારે કંઈ બોલાય એવું નથી. તો હાલો હવે આપણે પાછા મળીશું ત્યારે, આવીશું ત્યારે. ત્યાં સુધી મા દીકરી તમારા લોકો સાથે વાતો ચીતો જે કંઈ પણ કરશે તમે લોકો શેર કરજો, શેર નહીં કન્ટિન્યુ કરજો. આમાં હું બોલું ને હું ના બોલું સમજી વિચારીને બોલવું પડે છે એમ વાલી,
યસ,
નકર અમારે પ્રોબ્લેમ થઈ પડે બધું.
તો પછી અમને ખબર પડી જાય કે ક્યાંક વાત થાય છે જોવાની.
હા શું શું હા ન્યા વયું ગયું તો હાલે ને માં હાલે. હા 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 તો હાલો.
યસ, હવે કોડવર્ડમાં બધી વાતો આવી ગઈ કરવાની.
હમ
મોઢેથી બોલવા જઈએ તો પછી સમજાઈ જાય બધું, એટલે હવે કોડવર્ડ યુઝ કરવાના. સીતારામ જય શ્રી કૃષ્ણ. જો તો એટલા વર્ડ પેપર તો એને ખબર પડી ગઈ કે આમ જ બોલ્યા છે. બાય બાય સિયા સિયા
સારું હાલો તો હવે આવીએ ત્યારે વાત હવે પાછી આપણે, બરોબર ને વલી?
યસ,
હાલો ત્યારે આપણે પૂગ્યા છીએ ઘરે અને સવારે મળ્યા હતા એ પછી કઈ મળ્યા નથી એવું કહેવામાં આવ્યું છે મને કે સિયાબેન નહોતા રહેતા એટલે કઈ આગળ પાછળ થયું નથી. તો હવે આપણે જ પાછા કન્ટિન્યુ કરીએ છીએ. મહાદેવજીની આરતી થાય છે તો આવીને હાથ પગ મોઢું ને ધોયું છે, ફ્રેશ થઈ ગયા છીએ. તો કીધું પેલા હવે દીવાબત્તી કરી લઈએ. સવારે દીવાબત્તી કર્યા ત્યારે વાત કરી હતી, પાછા સાંજે દીવાબત્તી કરીએ છીએ ત્યારે વાતો ચીતો કરીએ છીએ. વચ્ચેનો પીરિયડ એમના ગાયબ છે, કઈ વાંધો નહીં, પણ બને છે અહીંયા મસ્ત મજાની ગરમા ગરમ રોટલી. આપણા માટે છે ભીંડાનું શાક અને એમના માટે છે
ભાખરી મસાલાવાળી ને ચા.
એવું છે.
તો ચા આપણે હમણાં આપણું જે નવો ચૂલો આવ્યો છે, હા,
ચૂલો ઇન્ડક્શન કહેવાય એને, ચૂલો ન કહેવાય.
એ આપણા માટે ચૂલો જ છે, ચૂલો ચૂલો.
હા, ચૂલો તઈ
નવા ચૂલે આપણે ચા, યસ, ચા
મુહૂર્ત કરશું. લાપસીના એંધાણ, લાપસીના એંધાણ નહીં, આંધણ, લાપસીના આંધણ મૂકો.
આંધણ, યસ, લાપસીના આંધણ મૂકો. પણ અત્યારે તો ભીંડો છે એટલે લાપસીના આંધણ પછી ક્યારેક મૂકશું.
હા
અત્યારે ખાલી ચા એમાં મૂકીને જોઈ જોઈએ ચા બને જ કેવી મજા આવે છે, ફાવે.
હા, ના એ તો ચા એટલે એમાં એ ખાલી ઓલી હીટ કાપવાનું જ કામ કરે, એમાં કઈ સ્વાદ તો ફેરવે વાતું કરે.
અરે કેવી ફાવે છે કે નથી ફાવતી પણ જોઈએ.
એ તો ગાય ઘા થાય એમાં, ખબર ને આપણે ઓલા મંદિરે જાય ત્યાં એટલે ગાયે ઘા એમાં મૂકા ભેગી તો તપેલું મૂકા ભેગું ચા બનીને બહાર આવી જાય છે.
ગોલાધર તો વાપરીએ જ છીએ આપણે, ખબર ગોલાધર અને તપેલિયા બંને જગ્યાએ છે ને સરકડિયા પણ છે.
હમ તો બસ કઈ નહીં, તું એમાં ચા પાણી ને એવું મૂક ને કન્ટિન્યુ છે તો કન્ટિન્યુ કર.
અત્યારે છે
સિયાબેન ને લઈને ગયા છે.
હું ઇન્ડક્શન ની કાઢી રાખું, મેં બોક્સમાં પેક કરીને મૂકી છે.
ઓકે, પેલા કઈક ઇલેક્શન ના ફોર્મ આવ્યો છે ને અત્યારે, જો કે ગામડે ગામડે આ બધી પ્રોસેસ હાલે છે, પેલા નામ સુધારવાનું, કમી કરવાનું ને એવું બધું, તો એ ફોર્મ લેવા ગયા છે સિયાબેન ને લઈને. તો ત્યાં સુધીમાં આપણે કીધું દીવાબત્તી ને એવું બધું કરી લઈએ અને એમના મમ્મી અહીંયા ચા પાણી મૂકી દે, બરોબર ને વાલી?
અહીંયા હજી પેલું કરું, લઈ આવું, પછી ચાલુ કરીએ. તમે આવો ને પછી ત્યાં તમે દીવાબત્તી કરી લો ફટાફટ, પછી દીવા.
ઓકે, ફટાફટ નો થાય, દીવાબત્તી ભગવાનનું કામ છે, ધીમેથી નિરાતે થાય.
હા તો નિરાતે કરો, નિરાતે કરો, પણ સવાર થઈ જાય, નો પ્રોબ્લેમ.
હા બસ દીવાબત્તી ને થઈ ગયું છે. અને બેનબાનો કદાચ તમને લોકોને અવાજ સંભળાણો હોય તો પપ્પા પપ્પા એટલે બેનબા આપણા આવી ગયા છે ને અહીંયા આપણું સગડું થઈ ગયું છે તૈયાર, ચાનું તપેલું ને એ બધું, અને સાથે સાથે તૈયાર થઈ છે અહીંયા મસાલાવાળી ભાખરી. ને બેનબા જો ઊભા થયા છે, લડે ને ક્યાંક જાય નહીં હો હેઠા. જો જો હજી કહું છું કે લડે ને જાય નહીં હેઠા, કાંઈ નથી થયું.
કાંઈ નથી થયું,
અમારા પાસે હોય ને બોલાય નહીં, બોલીએ ને એટલે રોવું આવી જાય તરત જ એને.
કાંઈ નથી થયું.
ને અહીંયા બને છે મસ્ત મજાની મસાલાવાળી ભાખરી.
તો તને કીધું તું ને,
ઓન ઓન કેમેરા એક્સિડન્ટ. આ મામા બેસી જા, નીચે બેસી જા Seeya, નીચે
તને તને કીધું તું ને કે આપણે નીચે બેસવું, ટેકો લઈને બેસાય.
જોજે હો, હજી પાછળ બેહવા જાય ને ખાટલી આવે નહીં, જો પાછળ જોજે. હા બસ નીચે બેસી જા Seeya હવે.
બેસવું જ ક્યાં, જો કઈ ભટકાણું, એક્સિડન્ટ થયું
હમ એ આ વા બહાર એક્સિડન્ટ થયું ને અહીંયા અંદર છું.
એટલો ફેર.
મામા હું મામા હા
હવે ચામાં મૂકવાની છે તાવડીમાં, મૂકશું પછી બનશે કે. હાલો આપણે નવો ચૂલો ચાલુ કરી આવીએ.
હાલો, શ્રી ગણેશાય નમઃ.
આપણે ઘરમાં વાપરવી પોહા એના હાટો ડાઇનિંગ ટેબલ ખુલ્લું રાખીએ ત્યારે ગણેશ પરમેશ્વર મહારાજની જય.
હા બસ કઈ જય.
સિયા અહીંયા એક જ હો, આ એક જ.
હા હા ચાલુ થઈ ગયું. હવે કેટલા ઉપર રાખવું ને શું છે એ તો હવે વાપરવા વાળાને ખબર, આપને તો નથી ખબર.
આમાં આપણે મિલ્ક.
સિલેક્ટ કરીએ છીએ.
એટલે હાલ વીસ મિનિટ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ઈ હું એ તો સમય સેટ થયો.
ખબર પડે
હે
ટાઈમર છે.
હા, લગભગ ટાઈમર જ છે જોઈ.
હા, એ ટાઈમર છે.
હા, એનું હીટિંગ હીટિંગનું કંઈક આમાં જોવું જોઈએ, શીખવું જોઈએ. હાલો પેલા ઘડીક એમાં જોઈ લઈએ, પછી તમારા લોકો સાથે આપણે રૂબરૂ થઈએ. તો ફાઇનલી અહીંયા સોળસો ડિગ્રી ઉપર મૂક્યો છે આપણો ચા અને ધુવાડા કાઢવા.
ટાઈમિંગ ચા મારામાં હોળસો ડિગ્રી ભાખરી બની ગઈ.
હે કાંઈ નહીં, સત્તરસો ડિગ્રી ઉપર ભાખરી જો થઈ ગઈ રેડી, એમાં કાંઈ હોય નહીં બીજું. અને આ જો એટલે ધુવાડા કાઢે, એટલી વારમાં ઉકળી ગયું આ તારું બધું અહીંયા. હે
ફાસ્ટ રસોઈ થાય પણ તમે ભલેલું નહીં
પણ દૂધ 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 હાલો દૂધ નાખી દઈએ ને પછી જોઈએ આપણે હવે પાછું આગળ.
નહીં છાશ ભૂલી ગયા ધવલ.
હું પીવું તારે Seeya? હે
મારી દીકરી કેદીની છાશ કે તમને કીધું આખું ટેન્કર મગાઈ દ્યો છાશનું, તમે છાશ નો લઈ આવો. લે આજે છાશ વગર ના આવતા.
હે Seeya, છાશ પીવી? છાશ પીવી Seeya ને કે તા કે ચા?
છાશ
છા પણ કઈ નહીં, કોઈ માણાને આ નવા ઇન્ડક્શન ઉપર ચા બનાવ્યો ને એના હરખમાં ને હરખમાં હમણાં તમને એની ભાખરીની હાલત બતાવું.
છાશ
હાથ લે, હાથ લે, આમ જોઈ લે, આ આ આ કોઈ કે ભાખરી છે તો?
એવું નતું. ચા અહીંયા ને ભાખરી વાહી કરતા ચૂલો હારો હતો, આપણે એક જ જગ્યાએ થતો હતા, બે નોખું નોખું હતું ને એમાં પુગાણું નહીં. અહીંથી વાંચો.
અને આ આ આ બેનબા ક્યાં ફૂગવા જાય છે? હે ભાપ થઈ જાય. હાલ આવતી રહે અહીંયા, અહીંયા આવતી રહે, આવતી રહે. મકાનો જો અહીંયા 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 આવે મકાનો આવે અહીંયા. બસ હવે બેસી ચાલ નીચે. આ બાપ હું કે તું હવે બોલ.
અરે બે જગ્યાએ અલગ અલગ હતું ને એમાં ક્યાંય પહોંચાણું નહીં એટલા માટેથી ડખો થઈ ગયો.
હા
અને બાકી આપણે ઇન્ડક્શન અહીંયા નહીં વાપરીએ. મને યાદ આવી ગયું અત્યારે કે આપણે જે સિયાબેનના મોટા નાનું તરફથી સિયા સદન મળવાનું છે સરપ્રાઈઝમાં, અમને ગિફ્ટમાં જે કયો એ, તો બસ આપણે અહીંયા લઈ જાવ ઇન્ડક્શન અને અહીંયા વાપરશું.
હા શું?
સોલાર ફિટ કરીએ ને પછી, હે ને સાચી.
હા હા હાલો હવે ખાઈ પી લે.
ચલો ખાઈ લઈએ, પછી સિયાબેન માટે આપણે રમકડા લેવા જવાનું છે અહીંયા નીચે શિવમમાં.
ક્યાં એમ
તો
Seeya નીચે બેસી જતું મકાનું. હાલ તો
નીચે બેસજો.
એ હા સારું. હાલો તો વારું પાણી કરવું તો આવી જાઓ. ભીંડાનું શાક છે ને રોટલી છે ને બાકી ગરમા ગરમ ભાખરી છે ને ચા છે ને આથેલા લાલ મરચા છે.
ગરમ હશે હો સિયા.
જો ગરમ. હા બસ તો સિયાબેનને લઈને આપણે નીચે આવ્યા હતા, કારણ કે જમતા હતા ત્યારે કીધું હતું કે પપેટ પપેટ પોપેટ કે પોપેટ, હે પોપેટ, તો પોપેટ લઈ લીધું સિયાબેનનું. બાકી આવા કઈ પોતા લઈ લીધા, પોતાના કપડા, રનર આપણે રસોડા માટેનું, માણા બેડરૂમનું લે પણ અમારે રસોડાનું રનર હતું આ.
પોતાને રનર રનર લીધું ને કિચનનું રનર, રસોડાનું ને કિચનનું રનર કયો તો થોડુંક સૂટ થાય, કારણ કે આપણે એક જ વસ્તુ કે ગેંડીએ વાસણ કરતા હોય ને તો પાણી ઢોળાણું હોય ને બેન હાલતા હોય ને તો પડવાની બીક આપને નો રીએ, એટલા માટે.
હમ <laughs> રહોડાનું. હમ નો લાગે. અને બાકી કપડાં આપવાના તો એ અપાઈ ગયા ને હવે લેવા જવાના છે બીજી જગ્યાએથી, એ કપડાં લઈ આવીએ.
જો મીનો આર્યો
અને મીનો ક્યાંક બોલ્યો, જો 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 અહીંયા અહીંયા જો Seeya, જો આંખું ચીમકી એની, જો
અમારા સિટીમાં બિલાડી હોય હો.
આ રહી જો Seeya, જો હમણાં જમ્પ કરશે ઈ.
હા, નક્કી નથી થતું કઈ જગ્યાએ હશે ને હું હશે ઈ. આ બધું આ બધું કાઢીને બેઠી છે અહીંયા અત્યારે ને અહીંયા અમારે.
બે સેટી ખોલીને જોઈ લીધી, બે સેટી ખોલીને જોઈ લીધી, સેટીમાં બ્લેન્કેટ છે અને વાગણાનું વાગે છે એ એટલી જોઈ છે.
હે હા, તો એ જોઈ લે. હાલ Seeya, જો આપણે આ બાજુ આવતી રાખ. જો મમ્મા આમ, જો મમ્મા આવકી કરશે Seeya, જો જો એ મમ્મા આવકી કરે, જો જો કરી, જો એ આવકી.
હાલે
હા, એમાં નથી, આ ભાગમાં તો નથી. તો મેં જોયું તો આ તારો પ્રેગ્નન્સી પિલ્લો જ હતો આમાં
ક્યાં વહી ગયા બધા?
અંદર.
આખું ઘર વહી ગયું છે, આખું ઘર બાર થઈ ગયું.
જો જો કોણ આવ્યો? બા
ખીચડી હજી એમનેમ છે ભાઈ.
આવડા મોટા બેડ બનાવીને અત્યારે ફેરવવું પડે ને એટલે એવો હાલ આવે એને વાત જાવ, જો પહાડ ઉઠાવવો પડે ને એના જેવું થાય આ બધું.
કોને
મને
કેદી તમે એમાં હાલમાં આવ્યા?
આ આનો હે ને, મને એક તો ઓલો ઓસાડ પાથરવામાં જેવો કંટાળો આવે ને, વાં જાવું ઓલા ખૂણે જાવું ને ઓલા ખૂણે જાવું ને છેલ્લે જોઈ લે વાં ગોઈતું ને વાં ગોઈતું ને અહીંથી નીકળું. આ કેમ કાખમાં છોકરું ને ગામમાં ઢંઢેરો.
ગોતવું તો પડે, ખબર ન હોય આપણે કે કઈ જગ્યાએ પડ્યું છે તો શું થવાનું કયો મને
હમ હમ કઈ ને હાલો હવે આ પાછું ફિટ કરી દઈને મૂકી દઈએ. આપણે બેન બાના ઘડીક બાજુમાં આપીએ, કીધું તમે રાખો ને ત્યાં આમાં બેડ વીખી લઈ. ખબર નહોતી કે આટલો જ સમય લાગશે.
તો ખબર નથી કે ક્યાં પડ્યું છે, એટલે ખબર હોય ને કે આ જગ્યાએ પડ્યું છે તો વાર ન લાગે, નો ખબર હોય ને એટલે જ એને ઢૂંઢવામાં વાર લાગે, ઢૂંઢવામાં.
હમ હે બા, હવે હિન્દી વાળા લોકો વયા ગયા ઢૂંઢવા ઢૂંઢવા કીરમાં.
હવે હવે ઓલું ઢૂંઢી આવો તમે સગડી, એટલે ઢૂંઢી નામાં મૂકી દે, હંચા ઉપર પડી છે, લેતા હું સિલાઈ મશીન ઉપરથી.
હું.